Hello everyone, good morning, જય માતાજી. સ્વાગત છે મારા આજના નવા વિડીયોમાં. તો સવારના લગભગ 9:30 થયા છે અને અમે જઈએ છીએ વડોદરા રિપોર્ટ બતાવવા માટે. સામે જઈએ છીએ. તો મેં એને જાડું છે અને બેનની છોકરી આવે છે, જાડુની બેનની છોકરી એટલે કે મારા નણંદની છોકરી. તો એ આગળથી આવશે માર્કેટ બાજુથી. એન્ડ આ બાજુ અમે આસ્થા મૂકવા ગયા હતા રેખાબેનના ઘરે. તો આ વખતે છે ને પિંકીબેનના ઘરે નહીં મૂકી, કેમ કે એમને બંદોબસ્ત છે, ભાદરવા મેળો છે ને ત્યાં, તો એટલા માટે રેખાબેનના ઘરે મૂકી આવ્યા છે. ના પાડતી હતી આસ્થા કે મને શિવ દીદી મારશે, મેં નહીં જતી એવું કે, પણ મારી બેન આવવાની છે થોડી વારમાં, એને લઈને પછી મારા પિયર જશે એટલે ત્યાં રહેશે આસ્થા. આસ્થાને બીક લાગે કે મને મારશે દીદી, એટલે ના જ પાડતી હતી, મેં નહીં જતી એવું કે. અને મિતુ તો ગામ જ છે, રૂહી ને બધા છે, એટલે એ નહીં આવી. તો આસ્થા રડે ના તો સારું છે. આમ તો મારી બેન આવી જશે, જલ્દી લઈ જશે એને, પણ તેમ છતાં ચાલો બન્યા રહેજો.
મમ્મી રેશમા હેવાલ વજ્જા ના દે પૈસા ખૂટી જાય તાર માસી કડા કન માંગી જાય યો તો એને આપી જ દે. મામા બી એમ જ છે.
કેવું લાગે? સારું લાગે.
આ એમ એ રીત દે તો પણ થતી સારો લાગે.
તમે પેલી
શીખો જ હોય તાલે ચટણી ના.
બરોબર મેં તો થાંભલા થાંભલામાં આમાં ચટણી
હમ ઘાસ દેખાય.
તીખી ચટણી છે જો. હા હા,
ઓલી બીજે માં લાવ અહીંયા મૂકતા.
બજાર કે.
આમ કર દીકો કર દે તા લાગે.
મારતી કેમ કે મામા લેતા હોય એટલે પૈસા.
ઓલો મજ્જી હતી આ તાઈ.
આ નોર્મલ સેવ છે, મરચું લસણ.
પણ તે બી તીખી લાગે આમ તે નાખી કાલ મય આમ તે નાખી. કાલો ખાલી આવી સેન્ટ્રલ
હમ ઉતરી ગયા. તો ગાઈસ, અમે છે નાસ્તો કરવા ઊભા રહ્યા હતા, સેવસળ ખાઈ લીધી, હવે જઈએ. તો ગાઈસ, અમે છે ને મહેમાન આવ્યા છે, તો મેં કીધું હતું ને કે બેનની છોકરી આવે તો એની સાસરીમાં અમે આવ્યા છે, તો ત્યાં બેઠા છે. કેમ કે છે ને અપોઇન્ટમેન્ટ છે ને બપોર પછીની મળી, લગભગ 5 વાગ્યાની અપોઇન્ટમેન્ટ છે, તો એટલી વાર અમે અહીંયા બેઠા છે. હું આરામ કરતી હતી, જાડું ઊંઘી ગયા હતા તો મોઢું ધોવા ગયા છે અને પછી જમવાનું પણ અહીંયા જ બનાવ્યું છે. આમ તો અમે સેવસળ ખાઈને આવ્યા, પણ હવે આમનું માન રાખવા થોડું થોડું ખાઈ લઈશું. તો તમને હું બતાવીશ થોડું ઘણું લોકેશન.
જઈએ. હે હાલો, તમને જ ફોન કરતી હતી એટલામાં તમારો જ આવ્યો. હાર મૂકું જ.
ગાઈસ, અમે આવ્યા છે હોસ્પિટલ અને મને લાગતું હતું કે કંઈ ગડબડ થશે, તો રિપોર્ટમાં કંઈ ગડબડ થયું છે. હવે મારે પાછું આવવું પડશે 10 દિવસની અંદર પાછું રિપોર્ટ લઈને. ના, રિપોર્ટ અહીં થશે એવું કીધું, ખાલી એક ગોળી ચેન્જ કરી છે. તો મેં હોસ્પિટલ ચેન્જ કરી દીધી, જે પહેલાં મેં આવતી હતી ને ત્યાં જ આવી છું આજે. મેં અહીં આવું ને તો મને ટેન્શન ફ્રી થઈ જવાય છે, કેમ કે મારા ડૉક્ટર એવા છે ને મસ્ત, મારા ભાઈ છે, ખબર મને એવું જ કે મારી નાની બેન છે. તો જાડું મેડિકલમાં ઊભા રહ્યા છે, ટેબ્લેટ બધી જ ચેન્જ કરી છે, હાર્ટબીટ કંટ્રોલ કરવાની એક વધારી દીધી, બહુ બધી આવે. ચાલો કંઈ નહીં, બેસી છે.
સામે હોસ્પિટલથી આવી ગયા છે તિબેટિયન માર્કેટ.
ફટાફટ જોઈ લેજો, ના
જો કેવું એવું કેમ ગમે ત્યાં જવું આની પર નજર પડી જ જાય મારી.
ફટાફટ જોઈ લેજો એમ.
10 રૂપિયા, ફક્ત 10 રૂપિયા.
જોતા હતા ને નાના કપ, આ જોતા હતા કે હું શરબત માટે.
આવા તો છે ને આપણે.
હા, તો છે. આમાં શું આપશે લોકો?
એ તો ખાલી એમ જ આમાં આસ્થા બી ના થાય.
સો પીસ
કેટલા મળશે?
મસ્ત છે, તેને શું કરવાનું આપણે?
60 રૂપિયા છે.
ફટાફટ જોઈને લઈ
એવું ચાલો તો.
પાછું ગમે છે કે નહીં ગમે?
ના, મને નહીં ગમતું.
એક નાનું જોવે છે મારે દાઢી કરવાની.
મને તો આ જ ગમે છે, બીજી વસ્તુ નહીં.
તો ચોરસના શું કરવાનું?
એક લઈ લઉં. હા ને, બ્રશ નહીં આપણે.
શું કરવાનું પાસે તો બસ એ બાજુ કઈ નહીં પડી પડવા.
આ કન્ટેનર એ જુઓ તો 500.
મજબૂત એવું હશે ને આવું. ચોરસ અને જેકેટ ગમે તું જોઈ સારું.
એવું તો ચાલો ગાઈસ, ખરીદી થઈ ગઈ છે અને જરા ઉતાવળ છે ને એટલે વિડીયો કંઈ બન્યો નહીં મારાથી. ઘરે જવાનું ઉતાવળ છે, કેમ કે છોકરા રાહ જોવે.
હવે ઘરે કેટલા વાગે પહોંચીશું તે તો વિચાર.
રૂહી પનીર રાહ જોવે કે મામી લાવે તો ખાઓ.
ક્યાંથી આપણે?
તો ગાઈસ, રાતના 10:30 થઈ ગયા છે. 9 વાગે અમે આવી રહ્યા હતા અને ચિલ્લર પાર્ટી છે ને રાહ જોઈ જોઈને સુઈ ગયા હતા, પણ એમને જગાડીને પનીર લાવ્યા હતા તે ખવડાવ્યું થોડું થોડું ને પાછા સૂઈ ગયા છે ને. આખો દિવસ બહુ ઝઘડાયેલું એવું કહે છે મમ્મી. તો મારી મિતિક્ષા થોડી એવી છે ઝઘડાલુ ટાઈપ, તો એને કે એ જે કે તે ના માને એટલે બહુ ઝઘડાય. મેં એવું હોવ તો થોડી કંટ્રોલમાં રહે, પણ આજે મજા હતી એટલે બધાને હેરાન કર્યા છે ને અત્યારે સૂઈ ગઈ છે. તો હું પણ દરવાજો લોક કરું અને પછી સૂઈ જાઉં, કેમ કે હું પણ બહુ જ થાકી ગઈ છું. અને ટિબિટિયન બજાર ગયા હતા, પણ એટલું બધું ખાસ લેવા નહીં ઊભા રહ્યા, કેમ કે અહીંયા છે ને મને ફોન આવી ગયો હતો કે પનીર લઈને આવજો, તો આ લોકોની ઉતાવળ ઉતાવળમાં પછી અમે આવતા રહ્યા હતા, તો કંઈ શોપિંગ નહીં કરી. જેકેટ લેવાના છે, પણ પાછું બહુ જલ્દી જવાનું છે, ત્યારે પછી લેતા આવીશું. એટલે આજે ચિલ્લર પાર્ટીના લીધે પછી અમે રોકાયા નહીં ત્યાં, ફટોફટ આવી ગયા. તો ચાલો, હવે ડૉક્ટરે શું કીધું શું નહીં તે મેં તમને આવતા બ્લોગમાં કહીશ. આમ તો મને છે ને મારી લાઈફમાં જે પ્રોબ્લેમ હોય તે એકદમ મને શેર નહીં કરવા થતું, પણ તમે પણ મારા રોજના બ્લોગ જોવો છો તો તમને પણ જણાવી શકું કે આ કંઈ આવું આવું છે, થોડું થોડું. હા, તો ચાલો, કંઈ નહીં, થાકી ગઈ છું હું, સૂઈ જવું આજે. તો આજે કશું કરવું નહીં, બસ સૂઈ જવું છે. તો આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરી દઈએ. તો ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય.